મેળામાં જવાનું હોય, દસ કિલોમીટર હોય, આપણે આવા ટાબુરિયા જેવા હોઈએ, ઘણી બધી વખત શું કરીએ, આપણે ઘણા મોટા થઈ જઈએ, પછી ચાલવું પડે દસ કિલોમીટર. પણ આવા ભૂલકા રહ્યા હોઈએ ને તો એકાદ બે કિલોમીટર ના ચલાય ને પછી તેડી લે બાપા કે માં હોય એ તેડી લે કે ચાલ હેંડ હવે ના ચાલ, પ્રયત્ન કર્યો ને એમ. પણ આપણને પેલું મોટા ભા થઈ જવાની બહુ બુદ્ધિ શક્તિ અને આપણને કર્મપાકમાં જ મજા. જે જે લોકોને સાલમ પાક, કયો કયો પાક બોલો ને, હા કોપરા પાક, પછી હે અડદ પાક ને એ બધા પાક હોય ને એને કર્મ પાકમાં બહુ વિશ્વાસ આવે કે પુરુષ પ્રયત્નની ના નથી, ભગવાને હાથ પગ મન ઇન્દ્રિયો બધી આપી છે જેના માટે, પણ કર્મ કર્યા પછી જો ભગવાનને સમર્પિત નહીં થાય ને તો એનો ખૂબ ભાર રહે. અને બુદ્ધિમાન પુરુષ તો તમને બહુ સાચું કહું, કર્મ કરતી વખતે જ ભગવાનના અર્પણના ભાવથી જ ચાલે.
હે આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ આજ અનેરો, jal jhilani ekadashi નો. પ્યારા પ્રભુની પ્યારી મૂર્તિ, સહુજનો નદી લે વસી. આવ્યો ઉત્સવ આજ અનેરો, jal jhilani ekadashi નો. ઠાકોરજીને લઈને જઈએ, ઠાકોરજીને, એ હાલો, ઠાકોરજીને લઈને જઈએ, જળ જીલાવા હરખ તે હૈયે.
નૌકા વિહાર ભાવે કરીએ. આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ, આવ્યો ઉત્સવ આજ અનેરો, જલ ઝીલણી એકાદશીનો.